તમારા ટૂથબ્રશથી માંડીને તમારી નાઇટ ક્રીમ, આ બધી જ પ્રોડક્ટ કેટલી ઝેરીલી છે. ટોક્સિકોલોજિસ્ટ એકચ્યુઅલી કરે છે શું?
પેશન્ટ મારું હતું કે જેને પગમાં સોજા આવવાની તકલીફ હતી, કે આ સોજા આવવાનું કારણ એમના કિડનીમાં કંઈક પ્રોબ્લેમ છે, કે બેનને જે કિડનીનો પ્રોબ્લેમ થયો છે તે વધારે પડતા મર્ક્યુરી આપણા શરીરમાં હતું અને એના કારણે બેનને તકલીફ થઈ અને એ મર્ક્યુરીનું એક્સપોઝર હતું એમના ફેસ ઉપર લગાડવાની ક્રીમ.
હોર્મોનલ ઇમ્બેલેન્સ મહિલાઓમાં વધ્યું છે, સ્પર્મ કાઉન્ટ ઘટવાની સમસ્યા થઈ રહી છે, કેન્સર જેવો રોગ.
પણ અત્યારના જો સ્ટેટિસ્ટિક્સ આપણે જોઈશું તો કેન્સર એ ઘણું આગળ વધી ગયું છે.
તો આયુર્વેદિક પ્રિફર કરવું જોઈએ કે એલોપેથિક?
તમે તમારા બોડી વેઇટ કરતા એ દવા વધારે લઈ લીધી છે તો એની Toxic ઇફેક્ટ તમારા લીવર પર થવાની જ છે.
કેવા કેવા કિસ્સાઓ આવે, કેવા કિસ્સાઓમાં સ્યુસાઇડ કર્યા હોય?
બહુ સિનિયર ડોક્ટરનો મને ફોન આવેલો, એમનો સન પણ ડોક્ટર અને હી કમિટેડ સુસાઇડ. એને પોતે સુસાઇડ કર્યું અને એને એક દવા એવી લઈ લીધેલી કે જેમાં બચવું શક્ય થતું નહીં અને we could not save him. અમે એમને બચાવી પણ ના શક્યા.
સાપ કરડે ત્યારે શું કરવું?
જે પણ જગ્યાએ પગ પર સાપ કરડ્યો હોય છે એની ઉપર અને નીચે દોરી બાંધી દેતા હોય છે, પણ એવું કરાવવાનું નથી. કારણ એનું.